શક્તિ વધારવાનું મિકેનિઝમ દાંતાવાળા ચક્રો. બાઇક અને કાર જેવા વાહનોમાં ગિયર હોય છે. વાહન પહેલા કે બીજા ગિયરમાં ચાલે છે તેવી આપણે તમે વાત સાંભળી હશે. આ ગિયર શું છે તે જાણો છો? ગિયર એટલે દાંતાવાળું ચક્ર. દાંતાવાળા ચક્ર એકબીજાની નજીક દાંતા એકબીજામાં ફિટ થાય તે રીતે ગોઠવીને એક ચક્ર ફેરવવાથી બીજું ચક્ર પણ ફરે છે. બેથી વધુ ચક્રો ગોઠવીને પણ ગિયર બને છે. દાંતા એકબીજાને ધક્કો મારે તે સારી ગોઠવણીનો ફાયદો મોટો છે. દાંતાની સંખ્યાની ગણતરીની વિવિધ પરિણામો મેળવી શકાય છે. ઘડિયાળમાં ત્રણેય કાંટા વત્તા ઓછા દાંતાવાળા ચક્રોથી જુદી જુદી ગતિથી ચાલે છે. વાહનોમાં શક્તિ વધારવા માટે ગિયર્સનો ઉપયોગ થાય છે. સાયકલમાં પેડલનું મોટું વ્હીલ પગની શક્તિ વડે ફરે, તેની સાથે ચેન વડે જોડાયેલું ઊંચા દાંતાવાળું નાનું ચક્ર પણ વધુ ગતિ અને શક્તિથી ફરે. પેડલ એક આંટો ફરે ત્યારે નાનું ચક્ર વધુ ગતિ અને શક્તિથી ફરે. પેડલ એક આંટો ફરે ત્યારે નાના ચક્ર વડે સાયકલનું વ્હીલ વધુ આંટા ફરે છે. આ ગોઠવણીથી સાયકલ ઝડપથી દોડે છે. વધુ વજન ઉંચકતી ક્રેનમાં પણ દાંતાવાળા ચક્રોની ગોઠવણીથી એક જ વ્યક્તિ સાંકળ ખેંચીને હજારો કિલો વજન ઉંચકી શકે છે. ગિયર ગિયર ગતિની દિશામાં પણ બદલી શકે છે. સીડી પ્લેયરમાં મોટર વડે સીડી ફેરવવાથી ઉપરાંત તેને બહાર કે અંદર ધકેલવાનું કામ પણ મેળવી શકાય છે. દાંતાવાળા ચક્રોની શોધ આર્કિમિડીસે કરેલી. આજે યંત્ર ઉદ્યોગમાં તેનો ભરપૂર ઉપયોગ થાય છે. હું આશા રાખું છું કે તમને આ વિડીયોની માહિતી સારી લાગી હશે. જો માહિતી સારી લાગી હોય તો કોમેન્ટમાં જરૂરથી તમારો અભિપ્રાય શેર કરજો. જો તમે ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને જ જજો, વિડીયોને લાઇક કરજો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરજો અને ચેનલમાં ન હો તો પ્લીઝ તમારા મિત્રોને પણ કહેજો ચેનલને સબસ્ક્રાઈબ કરે, જેથી એક મોટિવેશન મળે. તો મળીએ હવે બીજા વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.